પાટડી નગરપાલિકાના સફાઈ કર્મીનુ શોષણ થતા વિસ્તારમાં માંગણીઓ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું.
કોરોનામાં જે કેટલું કામ કરાવડાયું અમને, બધા લોકો બિયાતા હતા કોરોનાથી. કોઈ અમે અમારા બાળકોને એક બાજુ મૂકીને કોરોનાની દરેક કામગીરી કરવા લાભાર્થીના ઘરે વારે વારે કલાકે કલાકે એમના શ્વાસ કેટલા છે બધું પૂછવા જતા હતા, તો એનો એક રૂપિયો બી હજી સરકારે અમને ચૂકવતા નહીં. તો સરકારને અમને જેટલા મહિના કામ કરાયું, કોરોનાની રસી લેવા કોઈ તૈયાર નહોતું.
કોરોનામાં અમને પાંચસો રૂપિયા ચૂકવવાના કીધા હતા, એક હજાર.
પહેલાં અમારા આશા વર્કરોને રસી આપી, અમારા લીધે આખા ગામને ગામડાની પબ્લિકોએ બધાએ રસી લીધી. અમે બધું સરકારના કામ કરી કરીને આપીએ, પણ છતાં કોરોનાના પૈસા અમને ચૂકવવા નહીં આવતા.
કોરોનામાં એક હજાર ચૂકવવાના કીધેલા હતા, એ આપ્યા નથી અમને.
અમે ફિક્સ પગાર તો અમને નહીં આપતા, પણ કામ કરીએ એટલું મહેનતાણું તો અમારું આશા વર્કરોનું પૂરું કરો ખાલી, બસ. બીજું સરકાર જોડે અમારે કંઈ માંગણી નથી.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.